નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચહેરા પર આપણે ઘણી વખત મસા થતા હોય છે અથવા તો આપણે ગરદન ઉપર પણ મસા આપણે જોવા મળતા હોય છે. એ ધીરે ધીરે કરીને મોટા થઈ જાય તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું છે કે આપણે જે ચહેરા પર મસા થાય, ગરદન પર મસા થાય તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો ઘણી વખત આપણે એનો ઈલાજ આપણે કરીએ તો ઘણી વખત આપણે ડૉક્ટરની સલાહ લઈએ તો એ ઘણી વખત આપણે ઓપરેશન કરવાની પણ સલાહ આપતા હોય છે. પણ બને ત્યાં સુધી આપણે આયુર્વેદિક રીતે ઘરગથ્થુ ઈલાજ દ્વારા એ મસાનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો ઘણી વખત આપણને ખૂબ તકલીફ થતી હોય છે, તો એ જે મસાની જે સમસ્યા થાય એ હંડ્રેડ પર્સન્ટ મસા પણ દૂર થઈ જશે અને જે ડાઘ પડવાની જે સમસ્યા થાય છે ડાઘ પણ કોઈ દિવસ તમને જોવા ના મળશે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, ઘરગથ્થુ ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો ઘણી વખત ઘણા મિત્રો એનો ટ્રાય પણ કરી ચૂક્યા હશે, એકથી બે વખત ટ્રાય પણ કરી ચૂક્યા હશે. મસાને ઉપર તમે કોઈ પણ પેસ્ટ લગાવો એ ધીરે કરીને ઓછું થઈ જાય અને એકથી બે અઠવાડિયા દરમિયાન ફરી એ મસા એ એનો આકાર જે વધવા લાગતો હોય છે. તો આપણે કાયમ માટે સદા માટે જો આ મસાને જો ઈલાજ કરવો હોય તો આ વિડીયો તમે અંત સુધી જોરથી જોઈ લેજો. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે હળદર લેવાનું. એની અંદર આપણે હા આંબા હળદર નથી લેવાનું, આપણે ભોજનની અંદર જે હળદર વાપરીએ એ હળદર એક ચમચી તમે હળદર લઈ લો અને અડધી ચમચી જેટલું મીઠું નાખી દો. એનાથી પણ તમે ઓછું હળદર તમે લઈ શકો તમારી ઈચ્છા અનુસાર. અને એની અંદર થોડું ઘણા અંશે તમે પાણી નાખી અને એની પેસ્ટ બનાવી દો અને એ પેસ્ટ તમારે એ મસા પર લગાવવાની. દરરોજ તમે સાંજે લગાવવાનું ચાલુ રાખો એટલે બેથી ત્રણ વીકની અંદર એ મસા ધીરે ધીરે કરીને બેસવા લાગશે અને મસાની અંદર પરું બનશે અને એ હંડ્રેડ પર્સન્ટ એમાંથી તમે છુટકારો મેળવી શકશો. તો આ પહેલો ઉપચાર તમે કરી શકો. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, ચૂનાની અંદર આપણે આદુનો રસ નાખવાનો. એ ચૂનાની અંદર આદુનો રસ નાખી અને એની પેસ્ટ જે બનાવો અને એ તમારે મસા પર લગાવવાનું, એટલે એની અંદર પણ તમને રાહત મળશે અને ધીરે ધીરે કરીને મસાની જે સમસ્યા થાય છે એ કોઈ દિવસ વધશે પણ નહીં. અને જે ડાઘ પડવાની જે સમસ્યા કદાચ થાય તો એ હળદર અને મીઠું જો આપણે લગાવીએ એનાથી ડાઘ પણ દૂર થઈ જશે. તો આજના વિડીયોની અંદર મારે ટૂંકી અને ટચ માહિતી તમને જણાવવાની હતી કે કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર કોઈકને આ પ્રોબ્લેમ હોય, મસાની સમસ્યા હોય ગરદન ઉપર અથવા તો ગાલ પર તો એ ચોક્કસપણે તમે એનો ઈલાજ તમે અપનાવી શકો. આ બે ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો, એટલે તમને કોઈ આડઅસર પણ થશે નહીં. ડાઘ પડવાની સમસ્યા કદાચ ડાઘ થઈ પણ જાય તો એ પણ ધીરે ધીરે કરીને ડાઘ ઓછા થઈ જશે, એટલે તમને કોઈ પણ જાતની ટેન્શન લેવાની કોઈ જરૂર રહેશે નહીં. તો આ વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે ચહેરા પર મસા થાય, ડાઘ પડે તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો ચોક્કસપણે તમે આ બે ઉપચારમાંથી કોઈ પણ એક ઉપચાર અપનાવજો, જેથી કરીને તમને ખૂબ સારું રિઝલ્ટ એકથી બે વીકની અંદર તમને મળી જશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.